આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલમાં રમજાન માસ ચાલી રહ્યો છે. નાના બાળકોથી લઈ મોટા તમામ લોકો રોજા રાખી અલ્લાહની બંદગી કરતા હોય છે અને નમાઝ અદા કરતા હોય છે. વાઘોડિયામાં આવેલા અબરાર પાર્કમાં રહેતા આશિફશા દિવાનની 8 વર્ષની અલીફા નામની દીકરીએ આખા મહિનાના રોજા રાખી પોતાના પરિવારના હક માટે અલ્લાહને નેક દુઆ કરી છે. આજ રોજ તેના પરિવાર દ્વારા તેને ફુલહાર કરવામાં આવ્યો છે, સાથે જ તેનું સ્વાગત એટલે કે સન્માન કરાયું છે. પરિવાર સાથે તેઓ ઇફતારી એટલે કે રોઝો ખોલ્યો છે.